surat police ખાતું No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યાં સુરતના લાલગેટ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એમડી ડ્રગ્સ સાથે એક ઇસમની ઝડપી એમડી મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે કરી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા અને યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખે તેવી પ્રવૃત્તિ અટકાવવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા આપેલી સૂચના લઈને ખાસ police commissioner sector one Wabang Jamir તથા નાયબ police commissioner zone three Raghav Jain અને મદદનીશ police commissioner E division R R આહિરની સૂચનાને લઈને લાલગેટ પીઆઈ એન એમ ચૌધરી તથા પીઆઈ આર એમ ઠાકોરના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ મોહસિન હુસેન સૈયદ, એએસઆઈ સાજિદ મિયા ઠાકોર અને હેડ કોન્સ્ટેબલ દિલુભાને મળેલી બાતમીના આધારે સાબરી દરગાહ પાસેથી પસાર થતા શાહપુર ખાતેના ગુલિસ્તાન અપાર્ટમેન્ટમાં રહેતા અને આલુપુરીની લારી ચલાવતા સરફરાજ મોહમ્મદ સલીમ શેખને ઝડપી પાડ્યો હતો. તેની ઝડપી લેતા તેની પાસેથી એમડી ડ્રગ્સ મળી આવતા પોલીસે એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને મોપેડ મળી પાસઠ હજારથી વધુની મત્તા કબજે કરી છે. તો આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતે એમડીનો નશો કરતો હોય, સાથે પોતે મુગલીસરા રોડ પર આલુપુરીની લારી ચલાવે છે અને ત્યાંથી એમડી ડ્રગ્સનો છૂટકમાં વેચાણ પણ કરતો હતો. સાથે પોલીસની મુવમેન્ટ વધે તો ચાલુ ગાડી એમડીની ડિલિવરી આપી દેતો હોવાની પણ કબૂલાત કરી છે. હાલ તો લાલગેટ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.